Bharuch લોકસભાની ચૂંટણીને લઈને હાલમાં કેટલા વખતથી ગરમાટો ખાસ જોવા મળી રહ્યો છે, કારણ કે એક તરફ કેજરીવાલે જાહેરાત કરી હતી કે ધારાસભ્ય ચૈતર વસાવા તેમના ઉમેદવાર છે અને બીજી તરફ વાત કરીએ તો તાજેતરમાં જ સ્વર્ગીય અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલે આદિવાસી નેતા છોટુભાઈ વસાવાની મુલાકાત કરી હતી. આ બધાની વચ્ચે હવે અનેક જે નેતાઓ જે છે એમનું પણ લોકલ મીડિયામાં ખબર આવે છે કે તેઓ પણ ભરૂચ સીટમાં દાવેદારી છે. આ બધાની વચ્ચે આપણી સાથે વાતચીત કરવા માટે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા છે, એમની સાથે જ વાત કરીશું. સર, જે લોકસભાની ચૂંટણી પહેલાં તમે આ જે છોટુભાઈ વસાવા સાથે મુમતાઝ પટેલની મુલાકાતને કેવી રીતે જુઓ છો?
જો મેં Mumtaz Patel માટે અગાઉ પણ એમના માટે મેં સ્પષ્ટ અભિપ્રાય આપ્યો હતો કે Mumtaz Patel એટલે સ્વર્ગસ્થ અહમદભાઈ પટેલની સુપુત્રી છે અને અહમદ પટેલ એટલે રાજકીય રીતે ખૂબ પીઢ નેતા, ખૂબ અનુભવી, એ પરિવારનો જો દીકરી હોય તો સ્વાભાવિક છે કે એમના પિતાના ગુણ એમનામાં હોય, એટલે રાજકીય રીતે ખૂબ પરિપક્વ છે અને હું ખૂબ સારી રીતે એમ જાણું પણ છું. પરંતુ આજે congress આખા દેશમાં અને ગુજરાતમાં સાવ ખતમ થઈ ગઈ છે. ધારાસભ્યો પણ એમની પાસે ગણ્યા ગાંઠ્યા છે, એમપીની પણ તેવી સ્થિતિ છે, વિરોધ પક્ષમાં એમની પૂરતી સંખ્યા નથી. લોકસભામાં વિરોધ પક્ષ પણ આજે congress પાસે નથી. લોકસભામાં જે વિરોધ પક્ષની જે ભૂમિકા ભજવી હોય તે પણ આજે સારી રીતના ભજવી નથી શકતા. તો તેવા સંજોગોમાં bharuch loksabha જીતવી એટલે એમના માટે ખૂબ મુશ્કેલ કામ છે. હા, એક અહમદ પટેલની સુપુત્રી છે, રાજકીય રીતના પરિપક્વ છે, અહમદ પટેલનો વારસો એ સંભાળી શકે તેવી સક્ષમ છે, હું પોતે સ્વીકારું છું. પણ લોકસભા જીતવા માટે તે એટલા સક્ષમ નથી, હું ચોક્કસ એટલું તો માનું છું.
છોટુ વસાવા સાથે જે છોટુભાઈ વસાવા સાથે એમની જે મુલાકાત છે એને તમે કઈ રીતે જુઓ છો કે છોટુભાઈ વસાવાને જે મળવા ગઈ છે, કારણ કે એક તરફ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ઇન્ડિયા ગઠબંધન છે ને બીજી તરફ અહેમદ પટેલના પુત્રી છોટુભાઈ વસાવા, કે જે છોટુભાઈ વસાવા હાલમાં આમ આદમી પાર્ટીને વિરોધમાં બયાનો આપી રહ્યા છે, તે બેની મુલાકાતને કેવી રીતે ભાજપ પણ જોઈ રહી છે?
જો ઇન્ડિયા ગઠબંધન તો એ ક્યારેય એ ટકવાનું જ નથી, કારણ કે એમના બધા જ લોકો એટલા મહત્વકાંક્ષી છે ને, અને બધી જ જગ્યાએ એમના બધા થોડું ઘણું 5-10% કાર્ય હોય તો બધા જ દાવેદાર થાય તેવી સ્થિતિ બધી સીટો પર જે મેં માહિતી મેળવી. એટલે ઇન્ડિયા ગઠબંધન ક્યારે એ બનવાનું જ નથી અને બનશે તો પણ એ ટકી ના શકે. રહી વાત એવી કે અહીંયા bharuch loksabha માટે ઇન્ડિયા ગઠબંધનની વાતો હતી, છતાં પણ કેજરીવાલ ઉપર જઈ અને ચૈતર વસાવાનું નામ પ્રોજેક્ટ કરી દીધું. સામે કોંગ્રેસના નેતાઓએ અહમદ પટેલના દીકરી મુમતાઝ નું નામ સમર્થન કર્યું અને તેમાં છોટુભાઈ પણ એમના સમર્થનમાં આવ્યા છે. એ છોટુભાઈ તો સ્વાભાવિક છે કે બીટીપી એમની એક પાર્ટી છે, એમને શું સ્ટેન્ડ લેવો એમના પર આધાર છે. પણ ભૂતકાળમાં પણ congress કે બીટીપી કે આ બધા જ પાર્ટીના બધા લોકો ભૂતકાળમાં પણ ભેગા થયા છે, ત્યારે પણ એમ ફાવ્યા નથી. આજે છોટુભાઈ હું ચોક્કસ માનું છું કે એક આદિવાસી નેતા છે અને આદિવાસીના વર્ષોથી એ જે પ્રશ્નો હોય એના માટે સંઘર્ષ કરીને એ આગળ આવ્યા છે, એ સ્વીકારવું પડે. પણ આજે વર્તમાન પરિસ્થિતિ છે ભરૂચ લોકસભાની, એમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાઓ, ધારાસભ્યો બધા ભારતીય જનતા પાર્ટી પાસે છે, congress પાસે એક પણ નથી. તો કોંગ્રેસને છોટુભાઈ સમર્થન કરે અને છોટુભાઈના સમર્થનથી મમતાબેન જીતી જાય એ માનવું બરોબર યોગ્ય નથી. એ કે એમની કોઈ પણ જગ્યાએ એ એમની કોઈ તાલુકા પંચાયત કે નગરપાલિકા કે ધારાસભ્ય પણ નથી.
તો તમારી દ્રષ્ટિએ કેવું લાગે છે કે congress અને આપનું ગઠબંધન જે તૂટી ગયું લાગે છે, કારણ કે બંને પક્ષો તરફથી ઉમેદવારો આગળ આવી રહ્યા છે?
નહીં, તૂટી જ ગયું છે અને ફરી પણ પાછા સંધાશે તો એ કાપડ સાંધેલું કેવું લાગે? એટલે જનતા જાણે છે કે આ ગઠબંધનવાળા પર કોઈ જનતા ભરોસા ના મૂકે અને આ ભારતીય જનતા પાર્ટી જે નરેન્દ્રભાઈના નેતૃત્વવાળી જે સરકાર છે એ રાષ્ટ્રીય મુદ્દા ગમે તેટલા મુશ્કેલ ભર્યા હોય એવા મુદ્દાઓને ભારતીય જનતા પાર્ટી ઉકેલે છે. રાજ્ય સરકારમાં પણ ભૂપેન્દ્રભાઈની સરકાર અને સંગઠનના અમારા માહિર કહી શકાય CR Patil એ પેજ પ્રમુખ સુધી ગયા છે. એક એક બૂથની એમને ચિંતા કરી છે અને એના કારણે, એમના સંગઠનના કારણે, CR પાટીલનું જે સંગઠન મજબૂત છે એના કારણે કોઈ પણ પ્રકારની ગુજરાતની વિધાનસભા અમે જીત્યા છીએ. અને જે પાર્ટીનું જે આટલું મોટું સંગઠન જે છે એ સંગઠનના તાકાતના કારણે, સરકારના કરેલા કામોના કારણે આજે અમે વિશ્વાસથી કહીએ છીએ કે ગયા વખતની જેમ 26 26 સીટો જીત્યા હતા એ જ રીતના આ વખતે પણ ગુજરાતની 26 26 સીટો અમે જીતીશું. અને દેશના પ્રધાનમંત્રી જ્યારે ત્રીજી વખત મજબૂત સ્પષ્ટ બહુમતી સાથે પ્રધાનમંત્રી બનશે તે વખતે ગુજરાતનો ખૂબ પણ ખૂબ મોટો ફાળો હશે.
ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા હતા, તેમણે તમામ મુદ્દે વાત કરી હતી અને સાથે સાથે એમણે એમ પણ કહ્યું છે કે ભરૂચ લોકસભાની સીટ છે, આ વખતે ભારતીય જનતા પાર્ટી 5 લાખ કરતાં પણ વધારે મતોની સરસાઈથી જીતશે. સાથે સાથે એમને એમ પણ કહ્યું કે congress અને આપનું જે ગઠબંધન છે હાલમાં તો તૂટી ગયું હોય તેમ દેખાઈ રહ્યું છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Narmada.